ઘર વિહોણા અમે બધા થઈ ગયા છીએ. અને આ તો કેવી દયાહીન સરકાર કે જેમને રાત્રે આશરો લીધો, છીનવી લીધો. હિન્દુ ધર્મમાં માણસ મરે ને એને પણ રાત્રે ઘરથી બહાર નથી કાઢતા, જીવતા માણસોને એમને ઘરથી બહાર મૂકી દીધા છે. અને અમારો માલઢોરનો વ્યવસાય, હજી સુધી અમારો માલઢોર ક્યાં છે ને એ અમને ખબર નથી.
આ સરકાર એવું વિધવા હોતી જ કેમ કરે? આ અમારી કેટલી પબ્લિક 150 ઘરો રબારી, મેં બધા માલ ઢોર અમારા 50-50 હજાર નો મરી ગયો હતો, કોણ આપો તમને?
કોઈ ધારાસભ્ય, કોઈ નેતાઓ, કોઈ તંત્ર, કોઈ કલેક્ટર, કોઈ એસડીએમ, કઈ જ અમારી સામે. આ રક્ષકો છે કે ભક્ષકો છે એ જ અમને ખબર નથી પડતી.
રાજ્યની અંદર છેલ્લા ઘણા દિવસોથી demolition ને લઈને ચર્ચાઓ થઈ રહી છે. એટલે પછી દક્ષિણ ગુજરાત હોય, ઉત્તર ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય કે પછી કોઈ પણ એવી જગ્યા હોય કે જ્યાં ગેરકાયદેસર રીતે રહેતા, ભલે ને પછી 70 વર્ષથી રહેતા હોય કે પછી વર્ષોથી, ઘણા વર્ષોથી એ જ જગ્યાએ રહેતા એ લોકો હોય કે પછી પરપ્રાંતિયોને ભાડે આપેલા મકાન હોય, એ મકાનો પર હવે સરકાર બુલડોઝર ફેરવી રહી છે. અને એ બુલડોઝર હવે ગુજરાતમાં પણ એમણે ગતિએ વેગ પકડી છે. અનેક એવી મસ્જિદો તોડવામાં આવી છે, અનેક એવા ઘરો તોડી પાડવામાં આવ્યા છે, હજારોની સંખ્યામાં ઘરોની ઉપર બુલડોઝર ફરી વળ્યા છે અને જે ઘરમાં રહેતા એ લોકો છે તે ઘર વિહોણા બન્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી Newz Room ગુજરાતને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, બેલ આઇકનને દબાવી દેજો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. demolition ની ચર્ચા આમ તો ઘણા દિવસોથી થઈ રહી છે. એ સૌરાષ્ટ્રની વાત હોય, અમદાવાદના ઓઢવની એ રબારી વાસની વાત હોય કે પછી દ્વારકાના એ ટાપુઓની વાત હોય. આજે વાત કરવી છે વડાપ્રધાન મોદીના ડ્રીમ પ્રોજેક્ટના પ્રથમ યજ્ઞમાં 89 મકાનોની આહુતિ દેવાઈ ગઈ છે. અંબાજી કોરિડોર વિકાસના કાર્યમાં આવતા 89 મકાનદારે તંત્રનો આફરો મીડિયા સમક્ષ ઠાલવ્યો હતો, કારણ કે જે કોરિડોર બનાવવાનો છે એની જગ્યા ખૂબ વિશાળ કરવાની છે અને એ વિશાળ જગ્યાના કારણે વચ્ચે આવતા ઘરો પર બુલડોઝર ફરી વળતા એ લોકો ઘર વિહોણા બન્યા છે. હાલ સુધી કોઈ પણ જાતની તંત્ર દ્વારા સગવડ ન કરી દેવાના આરોપ લગાડવામાં આવ્યા છે. અન્ય મીડિયામાં ચાલતી ખબરો ખોટી છે, અમે તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા મળી નથી તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. જે સ્થાનિક લોકો છે તે લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. 90 જેટલા મકાનો, હવે વિચાર કરો કે એક ઘરમાં 5 થી 7 લોકો રહેતા હોય તેવા તો હજારો લોકો છે કે જે ઘર વિહોણા થયા છે, એના માટે ન તો કોઈ સુવિધા કરવામાં આવી. એ બધા જ લોકો ઘર વિહોણા બનતાની સાથે જ તંત્ર સામે આરોપ કરી રહ્યા છે કે અમે તમારું શું બગાડ્યું કે અમારી સાથે આવો અન્યાય કરો છો. તો તંત્ર દ્વારા પોકલા નિવેદન કે વૈકલ્પિક વ્યવસ્થા આપી છે તેવું કહેવામાં આવી રહ્યું છે, પરંતુ અસરગ્રસ્તોને વૈકલ્પિક વ્યવસ્થા આપી નથી તેવું દબાણકારો પણ કહી રહ્યા છે. પેલા દબાણકારો કે જેમણે જ્યાં 60-70 વર્ષોથી રહેતા હતા અને એમના મકાનો જે છે તે તોડી પાડવામાં આવ્યા. એક મહિલા છે કે જેની પ્રતિક્રિયા સાંભળીને તો આપણે એવું થયું કે યાર આવું તો ન થવું જોઈએ, એટલીસ્ટ એમને કંઈક વ્યવસ્થા કરી આપવી જોઈએ. એવું કહ્યું કે ભાઈ એક દીકરી પ્રેગ્નન્ટ છે, 6 મહિના જેવું થયું છે, એમને પણ બહાર કાઢવામાં આવ્યા છે, એમનો શું વાંક? એટલે પ્રતિક્રિયા સાંભળો કે જેમના ઘર પડ્યા છે એ લોકો અત્યારે ઘર વિહોણા બન્યા છે, એવા લોકોને સાંભળો.
મારે છોકરીને ડિલિવરી હતી તોય મને રાતના કાઢી મૂક્યા. 22 દાડોની છોકરી લઈને મારે ક્યાં જવું? છોકરી પણ ઉપર થઈ લીધી છે ઓપરેશન કરી. હું વિધવા છું, હું ક્યાં જઉં બોલો? આ સરકાર એવું વિધવા હતી જ કેમ કરે? આ અમારી કેટલી પબ્લિક 150 ઘરો રબારી, અમે બધા માલ ઢોર અમારા 50-50 હજારનો મરી ગયો તો કોણ આપો તમને? અમે કચરા પોતા કરીને છોકરા મોટા કરીએ છીએ, અમે કોઈ હરામનું નથી ખાતા યાર. અમને કેમ એવું મારા હાથરે બારી હાથી કર્યું તમે? થોડા ઘણો અમને વ્યવસ્થા આલવી હતી, થોડો અમને 2 કલાક 4 કલાક પહેલા આવીને કહેવું હતું કે તમારા માલ સામાન છોકરા ઢોર બધા લઈને નીકળો બહાર. પોલીસ વાળી આવી તો ધડાધડી કરવા માંડી, થાપો છોડવા માંડી. એવું બધું અમારા સાથે કેમ કર્યું? વિધવા બાયડી દેવી છે? વિધવાને તમે સહારો કરો કે વિધવાને તમે કાઢી મેલવાની વાત કરો? નાના નાના છોકરા છે મારે. આ અમે ઠેઠ પરમ દાડા સાંજે ખાવા ખાધું હતું 12 વાગે. આ હવે આ કોઈ ભાઈ લઈને આવ્યો વ્યક્તિ તો તમે કે બેન ખાવા ખાઈ લો. ખાવા કને ભાવે યાર? મારું છોકરું 22 દાડાની છોકરી આ દવાખાનામાં ઊંઘી છે. હવે અમારે જવું ક્યાં? તમે કહો એ જે અમે કોઈ બી રસ્તો અમને કાઢી આલો. અને એમ કે છે કે 1.5 લાખ આલે, 2 લાખ આલે, કને એક રૂપિયો આલ્યો હોય ને તો અમારે અંબેમાં અમારા રબારી સમાજને ફૂટી જાય. કોઈને પણ એક રૂપિયો આલ્યો તો કોઈને કોઈ કશું આલ્યું નહીં. અને ઢોર અમારે રાતના ગયા હતા, પાડા ને બધા હતા, ઠીક છે, અમારે અંબેમાં આબરૂ રાખે, નકર 50-50 હજારની લાખ લાખ રૂપિયાની ભેંસો મરી ગયો તો અમે કેવી રીતના છોકરા મોટા કરે છે?
ઘર વિહોણા અમે બધા થઈ ગયા છીએ. અને આ તો કેવી દયાહીન સરકાર કે જેમને રાત્રે આશરો છીનવી લીધો. હિન્દુ ધર્મમાં માણસ મરે ને એને પણ રાત્રે ઘરથી બહાર નથી કાઢતા, જીવતા માણસોને એમને ઘરથી બહાર મૂકી દીધા છે. અને અમારો માલઢોરનો વ્યવસાય, હજી સુધી અમારો માલઢોર ક્યાં છે ને એ અમને ખબર નથી. અમારા માલઢોર એમને લેવા દીધા નથી, અમારા નળિયા છાપરા લેવા દીધા નથી. આ લોકોએ તંત્રએ ડાયરેક્ટ જ હુમલો કર્યો છે અમારા ઉપર. એમના કરતાં તો મોગલો અને અંગ્રેજો સારા હતા. અમે હવે સરકારશ્રીને એ જ પ્રાર્થના કરી છે કે અમને કંઈક આ ગરીબોની એકલી વ્યવસ્થા આપે. રાતે રોડ રસ્તા ઉપર છોકરા ઊંઘ્યા છે. અમુક કાકાઓને ખાટલા સહિત, બીમાર લોકો હતા, અમને ખાટલા સહિત અમે ઘેર પહોંચાડે છે. ડિલિવરીવાળી બાયો હોસ્પિટલમાં અમારી પડી છે અને આજે અમારું કોઈ સાંભળવા તૈયાર નથી. કોઈ ધારાસભ્ય, કોઈ નેતાઓ, કોઈ તંત્ર, કોઈ કલેક્ટર, કોઈ એસડીએમ, કઈ જ અમારી સાંભળે. આ રક્ષકો છે કે ભક્ષકો છે એ જ અમને ખબર નથી પડતી. અને ઉલટાની ધમકી આપે છે કે તમારા ઢોર અમે પાંજરાપોળ લઈ જાઓ. પાંજરાપોળ શું લઈ જાઓ? અમને બધાને ભેગા કરીને પાંજરાપોળ લઈ જાઓ ને, ત્યાં તમને અમારી ખાવાની વ્યવસ્થા કરો છો, અમને ભોજનાલય બતાવો છો. અમે કઈ ભિખારી છીએ ભોજનાલયમાં જઈને જમીએ?
અમારે પણ છે, અમારે અને અમે કહીએ છીએ ઠાકોર ભવનમાં રહો, ઠાકોર પણ જરૂરી અહીંયા તો મરી રહ્યા છે, ઠાકોર પણ નીચે ડટાઈને અમારે શું મરવાનું છે? અમે રોડ રસ્તા પર ઊંઘીશું પણ કોઈના આશરે અમે નહીં જઈએ. સરકારને અમારી વિનંતી છે કે અમને રાત દરે કે ગમે તે રીતે અમને રાતનો પ્લોટ આપે અને કલેક્ટરશ્રી તાત્કાલિક આના ધોરણે પગલાં લે. જેવી રીતે દબાણ તોડવાના પગલાં ભર્યા છે ને એ રીતે અમને જમીન આપવાના પણ પગલાં તાત્કાલિક લે.
તો ત્યાં રહેતા એ લોકો છે, એનો મુખ્ય વ્યવસાય પશુપાલનનો છે. તંત્ર કહે છે તમારા પશુપાલન પાંજરાપોળમાં મોકલી દો, અમે ઘર વગરના થઈ ગયા છે, પણ તંત્ર અમને બેરોજગાર કરવા માગે છે તેવા આરોપ લગાડી રહ્યા છે. કાલે રાતના અમારા પશુઓ તંત્રના ડરથી જંગલમાં છોડી નાખ્યા હતા, તે હાલ સુધી અમને મળ્યા નથી. હવે અમારે જવું તો જવું ક્યાં? સાંસદ, ધારાસભ્ય, શાસક પક્ષના નેતાઓ પ્રત્યે ભારોભાર વિરોધ દર્શાવ્યો છે. હવે આ લોકોનું સાંભળશે કોણ તેની પણ અત્યારે વાત જોવા મળી રહી છે. પરંતુ પીએમ મોદીના ડ્રીમ પ્રોજેક્ટના પ્રથમ યજ્ઞમાં આ 89 મકાનોની આહુતિ દેવાની હોય તેવું પણ અત્યારે લોકમુખે ચર્ચાઈ રહ્યું છે. કારણ કે અંબાજીમાં જે કોરિડોર વિકાસ કાર્ય થવાનું છે, એ વિકાસ કાર્યમાં 89 જેટલા મકાનો જે તોડી પાડવામાં આવ્યા છે અને એનો આફરો એ લોકોએ કે જ્યાં 60 60 70 70 વર્ષોથી રહેતા એ લોકોએ મીડિયા સમક્ષ રોષ ઠાલવ્યો હતો. અરે સાહેબ, 70 70 80 80 વર્ષોથી રહેતા એ લોકો કઈ રીતે બિનકાયદેસર, કાયદેસર જ કહેવાય આમ તો, કારણ કે ભલે જગ્યા એમની નથી, એમણે ત્યાં 60 70 વર્ષથી ત્યાં રહે છે, અહીંના નાગરિકો છે, ટેક્સ ભરે છે, બિલ ભરે છે, વેરો ભરે છે, બધું જ ભરે છે, છતાં પણ એમના મકાનો પર બુલડોઝર ચાલી થાય છે, ચાલી વળે છે, પરંતુ એમની સામે એમને કોઈ વ્યવસ્થા નથી કરી દેવામાં આવતી. સાહેબ, નાના નાના ભૂલકાઓ છે કે જે રજડી પડ્યા છે, મા બાપ કે જેમણે પોતાની મહેનતથી ઘર બનાવ્યું હોય ને તેની ઉપર બુલડોઝર ફરી જાય તો પછી કમાણી શું કામની? અને જે સપના જોયા હોય એ સપના તો વેડફાઈ જતા હોય. શું કહેવું છે તમારું? અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહો Newz Room Gujarat. નમસ્કાર.